સૌથી પહેલા iti માટે બનાવેલ વેબસાઇટનો ડેમો જોઈશું, ત્યાર પછી કોડની ચર્ચા કરીશું. તે માટે ધીસ પીસીમાં ડી ડ્રાઈવ, જ્યાં પ્રોજેક્ટ અંડરસ્કોર વેબસાઇટ, જેની અંદર આ પ્રકારના બે ફોલ્ડર જોવા મળે છે, ઇમેજીસ અને વેબ પેજીસ. જ્યાં ઇમેજીસ, જેની અંદર આઈટીઆઈની વેબસાઇટ માટે ઉપયોગમાં લેવાયેલ તમામે તમામ ફોટોઝ અહીંયા જોવા મળે છે, જેમ કે સ્ટાફના ફોટોઝ, ટ્રેડના ફોટો, સ્પોર્ટ્સ વીક અથવા અન્ય કોઈ પ્રોગ્રામ. ત્યાર પછી વેબ પેજીસ, ટોટલ પાંચ વેબ પેજ બનાવેલા છે. Home page, trade, staff, gallery, contact. જ્યાં હોમ પેજને કોઈ પણ વેબ બ્રાઉઝરમાં રન કરાવીશું, જ્યાં આ પ્રકારનું આઈટીઆઈનું હોમ પેજ તમને જોવા મળશે, જ્યાં ઉપરની સાઈડ મેનુ દર્શાવેલા છે, નીચે ફોટો, ત્યાર પછી પ્રિન્સિપાલ ડેસ્ક, આ સિવાય આઈટીઆઈનું address, quick contact, social media help જોવા મળશે. જ્યાં ટ્રેડ, તો આ પ્રકારે આઈટીઆઈમાં ચાલતા ટ્રેડ, તેના વિશે પ્રવેશ લાયકાત, મુદત અને મંજૂર બેઠકો વિશે સંપૂર્ણ માહિતી આ ટેબલમાં જોવા મળશે. સ્ટાફ, જ્યાં સ્ટાફનો ફોટો, તેમનું નામ, તેમનો ટ્રેડ, આ સિવાય એમનું ક્વોલિફિકેશન પણ તમને આ લિસ્ટમાં જોવા મળશે. ગેલેરી, જ્યાં iti બિલ્ડિંગ ના ફોટોઝ જોવા મળે છે. ત્યાર પછી નીચેની સાઈડ ટ્રેડ ગેલેરી અને સ્પોર્ટ્સ વીક વિશેના ફોટા તમે અહીંયા ગેલેરી વ્યૂમાં જોઈ શકો છો. અને અંતે કોન્ટેક્ટ અસ, જ્યાં એડ્રેસ આઈટીઆઈનું, ક્વિક કોન્ટેક્ટ અને સોશિયલ મીડિયા હેલ્પ તમને જોવા મળશે. આ પ્રકારે આઈટીઆઈની વેબસાઇટ તૈયાર કરી શકાય. હવે આ પ્રકારની વેબસાઇટ કઈ રીતે બનાવી શકાય તેની માહિતી મેળવીશું. તે માટે બંધ કરીશું. ત્યાર પછી હોમ પેજને, કોઈ પણ વેબ બ્રાઉઝરમાં ઓપન કરીશું અને તે જ ફાઇલને ઓપન વિથ નોટપેડ અને બંનેને એક સાથે એક સ્ક્રીનમાં ગોઠવીશું, જેથી બંને એક સાથે જોઈ શકાય. તો આ પ્રકારે અરેન્જ કર્યા પછી જ્યાં સ્ટાઇલની અંદર સીએસએસનો ઉપયોગ કરીને પેજને વધારે એટ્રેક્ટિવ બનાવવાનો પ્રયત્ન કરેલ છે. ત્યાર પછી આઈટીઆઈના લોગો દર્શાવતું ઇમેજ ઉપર જોવા મળે છે. Home, trade, staff, gallery button માટે આ પ્રકારે કોડિંગ આપીશું. ત્યાર પછી આઈટીઆઈની ઇમેજ અને પ્રિન્સિપાલ ડેસ્ક, પ્રિન્સિપાલ ડેસ્ક માટે ટેબલનો ઉપયોગ કરેલ છે અને સ્પેસ મૂકવા માટે એમ પર્સન એનબી એસપીનો ઉપયોગ કરીશું. ત્યાર પછી એડ્રેસ અને કોન્ટેક્ટ માટે પણ ટેબલ દ્વારા દર્શાવીશું. ત્યાર પછી ટ્રેડ અને એ જ ફાઇલને નોટપેડમાં પણ ઓપન કરીશું. અહીંયા પણ સીએસએસ દ્વારા ટેબલને એટ્રેક્ટિવ લગાવવાનો પ્રયત્ન કરેલ છે. આ સિવાય મેનુ માટેનું કોડિંગ જે રિપીટ થતું હોય તેને તમે કોપી પેસ્ટ કરી શકો છો અને ટેબલ જ્યાં તમામ ટ્રેડ સંલગ્ન તમામ માહિતી તમે આ પ્રકારે ટેબલ ફોર્મેટમાં દર્શાવેલ છે, જેથી તે આ પ્રકારે વેબપેજમાં જોવા મળશે. આ ટેબલમાં તમારા iti મુજબ ફેરફાર કરી શકો છો. ત્યાર પછી સ્ટાફ, જ્યાં ફોટો, નેમ, ટ્રેડ, ક્વોલિફિકેશન દર્શાવેલ છે. અહીંયા પણ સીએસએસનો ઉપયોગ કરેલ છે. તેમજ હોમ, ટ્રેડ, સ્ટાફ, ગેલરી અને કોન્ટેક્ટ માટેનું કોડિંગ જે દરેક પેજમાં સેમ ગણાશે. અને ત્યાર પછી આઈટીઆઈના સ્ટાફની માહિતી માટે પણ ટેબલનો જ ઉપયોગ કરેલ છે અને એ જ ટેબલની દરેક લાઇનમાં આ પ્રકારે નામ, ફોટો, ટ્રેડ અને એનું ક્વોલિફિકેશન તમે લઈ શકો છો. જેટલા પણ સ્ટાફમાં હોય તે તમામે તમામના ફોટોઝ લેવા જરૂરી છે અને તે આ પ્રમાણે દર્શાવેલા લોકેશન પર તે નામથી હોવા જરૂરી છે. તો આ પ્રકારે તમામે તમામ ટ્રેડના સ્ટાફની માહિતી ફોટો સાથે તમે વેબ પેજમાં મૂકી શકો છો.
ત્યાર પછી ગેલરી. ગેલરીમાં સૌથી પહેલા iti બિલ્ડિંગ દર્શાવેલ છે, તો ગેલરી ને નોટપેડમાં ઓપન કરીશું. અગાઉની જેમ જ સીએસએસ કોડ જે સ્ટાઇલમાં દર્શાવેલ છે. ત્યાર પછી બોડી ભાગમાં iti બિલ્ડિંગની ઇમેજ, જેમાં એક ઇમેજ દર્શાવીને ત્યાર પછી કોડના યુઝ માટે કોપી પેસ્ટનો ઉપયોગ કરી શકાય. જ્યાં ટ્રેડ ગેલેરીમાં આ પ્રમાણે ફોટા દર્શાવેલા છે. ત્યાર પછી ટ્રેડ અને સ્પોર્ટ્સ વીક, આ બંને માટે પણ તે જ ઇમેજને ફરીથી દર્શાવેલ છે, જ્યાં તમે ક્રમમાં જોઈ શકો છો T thirty eight, T forty two, T forty seven. તો આ પ્રકારે ક્રમમાં ઇમેજના નંબર આપેલ છે અને એટલી ઇમેજ તે ગેલેરીમાં દર્શાવેલ છે જોવા માટે. તો ટોટલ સિત્તેર ઇમેજ દર્શાવેલ છે ટ્રેડ ગેલેરીમાં. ત્યાર પછી સ્પોર્ટ્સ વીક, તો સ્પોર્ટ્સ વીકમાં પણ નંબર જોઈ શકાય તે પ્રમાણે બાર ચૌદ જેટલા ફોટો સ્પોર્ટ્સ વીકમાં મૂકેલ છે. કોન્ટેક્ટ અસ, અહીંયા પણ આ પ્રકારે દર્શાવવા કોન્ટેક્ટ ડોટ એચટીએમએલને નોટપેડમાં ઓપન કરીશું. સીએસએસ અને મેનુનું કોડિંગ દરેક પેજમાં સરખું રહેશે. ત્યાર પછી કોન્ટેક્ટ અસ, અહીંયા પણ ટેબલ દ્વારા કોલમનો ઉપયોગ કરીને આ પ્રકારે માહિતી દર્શાવેલ છે, જ્યાં એડ્રેસ, ક્વિક કોન્ટેક્ટ અને social media help. Social media હેલ્પમાં તમે તમારા આઈટીઆઈના પેજની માહિતી લિંક જોઈન કરી શકો છો. તો આમ જે પ્રકારે iti માટે વેબસાઇટ બનાવેલ છે, આવી જ વેબસાઇટ તમે તમારી iti માટે પણ તૈયાર કરી શકો છો અને તે માટે આપણે બનાવેલા એચટીએમએલના કોડિંગનો જ રીયુઝ કરીશું, જેથી ઝડપથી આ વેબ પેજ અથવા વેબસાઇટ તૈયાર કરી શકાય. આવા જ COPA સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.